BZ પોન્ઝી સ્કીમનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો. કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ ઉઠાવ્યો મુદ્દો. સરકારે વિધાનસભામાં સ્વીકાર્યો. અઢાર શિક્ષકોને એજન્ટ બનાવ્યાની ફરિયાદ મળી છે. તો આપણે જણાવી દઈએ કે BZ પોન્ઝી સ્કીમ કે જે અંતર્ગત લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાડવામાં આવ્યો હતો અને હવે તે મુદ્દો વિધાનસભામાં પણ ઉઠ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને એ મુદ્દાને લઈને સરકારે વિધાનસભામાં સ્વીકાર કર્યો છે. અઢાર શિક્ષકોને એજન્ટ બનાવ્યાની ફરિયાદ મળી છે. તો આ મુદ્દે જ્યારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો હતો ત્યારે કેટલાક શિક્ષકો સંકળાયેલા હોવાની પણ વિગતો સામે આવી હતી અને હવે એ વાતનો સ્વીકાર વિધાનસભામાં પણ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, જ્યાં એક તરફ BZ પોન્ઝી સ્કીમમાં શિક્ષકો સંકળાયેલા હોવાની પણ વાતો સામે આવી હતી અને હવે તે વાતનો સ્વીકાર સરકારે પણ કર્યો છે, શું અપડેટ છે એ દિશામાં?
વત્સલ, બિલકુલથી વાત કરવામાં આવે, BZ પોન્ઝી સ્કેમ જે છે તેને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કોંગ્રેસના જે સિનિયર ધારાસભ્ય છે ડોક્ટર તુષાર ચૌધરી તેમના દ્વારા, અને આ જે પ્રશ્ન પૂછવામાં આવ્યા તેમાં વિગતો બહાર આવી છે. મુખ્યત્વે આ જે પોન્ઝી સ્કીમ છે તેની અંદર અનેક શિક્ષકો એજન્ટ તરીકે કાર્ય કરતા હતા. ભૂતકાળમાં પણ આક્ષેપ થયો હતો અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમની તપાસમાં કેટલાક શિક્ષક એજન્ટો જે છે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ જે વિગતો જે છે તે પ્રશ્નોત્તરી કાળમાં પૂછાયો અને તેમાં સરકાર તરફથી જે જવાબ રજૂ થયો છે તેમાં કુલ અઢાર જેટલા શિક્ષકો એવા છે કે જે એજન્ટ તરીકે કામ કરતા હતા. આ વિગતો જે છે તે સરકાર દ્વારા રજૂ કરવામાં આવી છે. BZ પોન્ઝી સ્કીમમાં જે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે તેમાં મુખ્ય એજન્ટ છે તેની અંદર અઢાર જેટલા શિક્ષકોનો સમાવેશ થાય છે. સીઆઈડી ક્રાઇમ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ જે વિગતો જે છે તે ચોંકાવનારી છે, કારણ કે શિક્ષક આલમમાંથી જ અઢાર જેટલા એજન્ટો જે છે તે આ પોન્ઝી સ્કીમની અંદર સક્રિય હતા.
બિલકુલ મેહુલ, માહિતી બદલ આભાર. તો આપણે જણાવી દઈએ કે BZ પોન્ઝી સ્કીમ અંતર્ગત ભૂપેન્દ્ર ઝાલાએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હતું અને તેમાં કેટલાક શિક્ષકો સંકળાયેલીની વિગતો પણ તપાસમાં સામે આવી હતી. અને હવે જ્યારે ધારાસભ્ય તુષાર ચૌધરીએ વિધાનસભામાં આ મુદ્દો ઉઠાવ્યો અને પ્રશ્ન પૂછ્યો ત્યારે સરકારે પણ એ વાતનો સ્વીકાર કર્યો.